હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે નાનું પગલું અને મોટો બદલાવ. એટલે કહેવાનો મતલબ એમ છે કે તમે નાની નાની વસ્તુથી ચાલુ કરો, ગમે એ નાનો સ્ટેપથી ચાલુ કરો, એટલે આગળ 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 ચાલુ જ રાખો. એ વસ્તુને સ્ટોપ ના કરો. સ્ટોપ કરી દેશો તો પછી કાંઈ નહીં થાય. ભલે થોડું થોડું ધીમે ધીમે થશે, પણ ધીમે ધીમે જે વર્ક કરો છો એ તમે ચાલુ જ રાખો, ત્યારે જ સફળતા મળે ને. ઓલું કહેવત છે ને, ટીપે ટીપે સરોવર ભરાય. ધીમે ધીમે કરવાથી જ આગળ વધે, તરત લાડવા ના મળે. મારી જેમ જો બધાને જોતા હોય ને તો મારે તરત લાડવા જોઈએ, પણ મળે નહીં. તો ચલો વિડિયો સ્ટાર્ટ કરીએ. Small step big change. દરેક મોટી સફળતા એક નાનકડા પગલાથી ચાલુ થાય છે. તમે એકાએક બધું બદલી શકતા નથી, પણ આજથી થોડી શરૂઆત કરી શકી છે. નાનું પગલું, નાનું એ તો શરૂઆત છે મોટી સફરની. શરૂઆત નાની હોઈ શકે, પણ ઈરાદો મોટો હોવો જોઈએ. લોકો મોટા મોટા સપના જોવે છે, પણ નાના પગલા ભરતા ડરે છે, શરમ આવે છે કે આમ કેમ કરું. જો રોજ રોજ થોડો સુધારો કરો ને તો એક દિવસ સફળતા જરૂર મળે છે. રોજનો ખાલી 1% ગ્રોથ એ જ સાચી પ્રગતિ છે. નિયમિતતા એ જીવનનું મોટું જાદુ છે. લોકો શરૂ કરતા પહેલા તરત છોડી દે છે, કારણ કે એને તરત જ પરિણામ જોઈએ છે. ધીરજ રાખો, એક મોટું વૃક્ષ નાનકડા બીજથી ઉગે છે.
નાનું પગલું એ આત્મવિશ્વાસની શરૂઆત છે. એક નાનકડી શરૂઆત પણ તમને લક્ષ્ય સુધી પહોંચાડી શકે છે. જિંદગીમાં કાંઈક તો બનવું જ છે એવા મોટા સપના જુઓ. ખાલી સપના નહીં જોવાના હો, હારે હારે મહેનત કરવાની, નકર પછી આખો દી ઉતા ઉતા સપના ન જોતા ક્યાંય. અને કાલે કાલે ન કરો, આજથી જ શરૂઆત કરો જે કરવું છે ને. બધું એક સાથે કરવું જરૂરી નથી, પણ જીવનમાં કંઈક તો કરવું જરૂરી જ છે. વિડીયોના અંતમાં હું એટલું જ કહીશ કે નાના પગલા સાથે પણ સફળતા મળી શકે છે. તો જીવનમાં ટ્રાય કરવાનું ક્યારેય છોડતા નહીં અને હિંમત ના હારતા. તો ચલો મળીએ આવા બીજા મોટિવેશન વિડીયો સાથે. જો તમને મારો વિડીયો જોવો ગમતો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.